આ વ્યક્તિને તમે ભારતની મેચ વખતે સચિનને ચીયર કરતો TV પર જરૂર જોયો હશે. સચિનની એક પણ એવી મેચ નહીં હોય જેમાં આ વ્યક્તિની હાજરી ન હોય. આખા શરીરે ત્રિરંગો ચિતરાવેલા બિહારના મુઝફ્ફરનગરનો આ ડાય હાર્ડ Fan સુધીર કુમાર લોકોનો પણ માનીતો છે. પરંતુ આર્થિક સ્થિતિ ખરાબ હોવાના કારણે અત્યારે ચાલી રહેલી આઈપીએલમાં તે મુંબઈ ઇન્ડિયન્સની મેચ જોવા નથી જઈ શકતો, જેનો તેને વસવસો છે. આ કારણે તેને આઈસ્ક્રીમ વેચી તેમાંથી થનારી આવકમાંથી Cricket મેચ જોવાનું આયોજન કર્યું છે.
मेरा आर्थिक स्थिति ख़त्म हो गया और हमारे पास पैसे नहीं है कि हम आईपीएल में अब जा सकूं, तो इसके लिए हम काम करेंगे। मैचों में जो स्टॉल बनते हैं उसमें वेंडर का पास बनवाए और हम काम करके फिर हम कोशिश करेंगे कि श्रीलंका फिर टीम इंडिया की सपोर्ट के लिए जाए।
સચિન પ્રત્યેની દિવાનગી બતાવવા માટે તેણે 10 વર્ષ અગાઉ દેશવ્યાપી સાયકલ યાત્રા કરી હતી, જેના કારણે તે મીડિયાના માધ્યમથી દેશભરમાં જાણીતો થઈ ગયો અને એક દિવસ સુધીર કુમારને તેના ભગવાન સચિન સાથે રૂબરૂ મુલાકાતનો મોકો પણ મળ્યો. મુંબઈ ખાતે રમાયેલી એક મેચ બાદ તે સચિનને મળ્યો. આ દિવસને સુધીર કુમાર પોતાની જિંદગીનો સૌથી શ્રેષ્ઠ દિવસ ગણે છે.
सचिन तेंदुलकर से पहली मुलाकात जब हम साइकिल से 2003 में मुंबई गए मैच देखने, तो 28 अक्टूबर 2003 को होटल ओबराय के गेट के पास पहली मुलाकात हुई और उन्होंने अगले दिन सुबह घर पे बुलाने का बुलाए और हम 29 को उनके घर पे पहुँचे।
આઈપીએલ ગુમાવવાનું દુઃખ તેના ચહેરા પર સાફ નજરે પડે છે. ત્યારે આશા રાખીએ કે તેની આર્થિક સંકડામણ દૂર થઈ જાય અને સુધીર કુમાર ફરી મેચ દરમિયાન તિરંગો લહેરાવતો નજરે પડે. Bureau report, VTV.